હાલારની દીકરીને પાટીદારના આશીર્વાદ મળ્યા. જામનગરમાં ઓશવાળ સેન્ટર ખાતે વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું. ભાજપના યુવા સ્ટાર પ્રચારક કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ પૂનમ માડમ આજે બાર વાગ્યે ફોર્મ ભરશે. પૂર્વ સાંસદ રમેશ ધડુક, પૂર્વ મંત્રી જયેશ રાદડિયા અને આરસી ફળદુ, પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલ, ધારાસભ્ય દિવ્યેશ અકબરી, પૂર્વ ગૃહપ્રધાન ગોરધન ઝડફિયા, શહેર પ્રમુખ ડોક્ટર વિમલ કગથરા અને જિલ્લા પ્રમુખ રમેશ મુંગપરા સહિતના પાટીદાર નેતાઓ એક મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુળુ બેરા, દ્વારકા ધારાસભ્ય પબુભા માણેક, રિલાયન્સના ધનરાજ નથવાણી પણ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ હાજર રહ્યા હતા. જામનગર લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ ઉમેદવારી પત્ર ભર્યા પહેલા જાહેર સભા સંબોધી હતી. ઓશવાળ સેન્ટર ખાતે મેદાનમાં જામનગર અને દ્વારકાના ભાજપના નેતાઓ અને કાર્યકરો અને ટેકેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિશાળ સ્ટેજ અને એલઈડી વિશાળ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. સભા સ્થળે ઉમેદવાર પૂનમ માડમનું શાહી સ્વાગત સાથે ભવ્ય આવકાર કરાયો હતો.